ગુજરાતની ધરતી પર એક નામ એવું છે જ્યાં પહાડો પણ કહાની કહે છે અને ઇતિહાસ હજુ પણ શ્વાસ લે છે. એ નામ છે Junagadh. Junagadh, જ્યાં સમય થોભી જાય છે અને ભૂતકાળ આજ સાથે વાત કરે છે. આ શહેર માત્ર નકશામાં નથી, આ શહેર લોકોના મનમાં વસે છે. ગિરનાર, શ્રદ્ધાની સીડી, વિશ્વાસનો માર્ગ, હજારો પગથિયા, પણ દરેક પગલાં સાથે આત્મા થોડી વધુ હળવી બને છે. ઉપરકોટ, પથ્થરોમાં કેદ થયેલ ઇતિહાસ. મૌર્યોથી મોગલો સુધી દરેક યુગની છાપ આજે પણ દિવાલોમાં બોલે છે. અને ગીર, કુદરતનો શ્વાસ, સિંહોની શાન. અહીં જંગલ માત્ર દેખાતું નથી, અહીં જંગલ અનુભવી શકાય છે. દામોદર કુંડ, જ્યાં શાંતિ શબ્દ નથી રહેતી, અનુભવ બની જાય છે. પાણીમાં શ્રદ્ધા છે અને હવામાં ભક્તિ. Junagadh કોઈ શહેર નથી, એ એક અહેસાસ છે. ઇતિહાસની ગહનતા, કુદરતની શક્તિ અને ભક્તિની શાંતિ. ગુજરાતનો ગર્વ, Junagadh.